માલપુર તાલુકાના ફતેપુરા ગામની પ્રાથમિક શાળા રૂમ જર્જરિત હાલતમાં કેમ? અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાની ફતેપુરા પ્રાથમિક શાળાના રૂમ જર્જરિત હાલતમાં, ગમે ત્યારે તૂટી જાય તેવી હાલતમાં છે. શું આ જ વિકાસ છે? શું નાના ભૂલકાઓ સ્કૂલ વચ્ચે આવી જશે ત્યારે તંત્ર જાગશે? શું તંત્ર મોઘું બની તમાશા જોઈ રહ્યું છે? ઘણીવાર અરજીઓ આપવા છતાં નવા બાંધકામની હજુ મંજૂરી નથી મળી, જે આજરે 6 વર્ષથી રિપેર કામ કરી કામ ચલાવવામાં આવે છે. આજે ધાબામાંથી નીચે પડી રહ્યા છે ત્યારે સંજોગવશ કોઈ જાનહાનિ થઈ નથી, પણ જો સંજોગવશ શાળાનું ધાબું તૂટી પડે ને કોઈ બાળક હાનિ પહોંચે તો જવાબદારી કોની રહેશે? શું તંત્ર જવાબદારી લેશે?